તમારો દેખાવ.
કેવો આવે છે? હે બાપુ, ઈ બધું ઠીક, પણ આ કેની ગતિ હે?
એટલે ગધીનો.
અરે મૂર્ખા, આને ગધી નો કહેવાય, કોની ગતિ છે એમ બોલાય.
હા, આઈ આઈ આઈ.
અરે ભાઈ, સૂર્ય બાનુ જે વડોદરાથી આ નાચ મુજરો કરવા આવતા, આ એની ગતિ છે.
હા હા, આ એની દીદી.
હા,
હા બટા, તું એમ થઈ ગઈ હવે.
ઉંમરમાં ઉંમરમાં
અમારી ભાષામાં તું હવે મોટી થઈ ગઈ.
મોટી.
હે દીકરી, તે તું આવી, તારી માં
હા હા,
આગળ આવે
કેમ ન આવી?
મારી માં,
ફોન આવ્યો હતો.
હા હા,
મારી માને ન ખબર છે. મારી માં ગુજરી ગયા.
હે ગુજરીમાં તારી માનો હું ભાવ આવ્યો?
એટલે ગુજરી ગયા એટલે મરી ગયા કહેવાય.
મરી ગયા. હવને મરી જવું એક દિવસ. મારે જવું, તારે જવું, હે બાપુને જવાનું. બારગામ બારગામ દેસાર,
આમાંથી બારી
બારગામ બગીચામાં.
મારી વાત સાંભળ, આમાંથી આ જો બારી નીકળી ને આ ભોડું રહ્યું ને ધૂળ ચાલતું થઈ ગયું.
હા હા હા, ના તો ધૂળકોટ જાય તો મોરલીધર બાપુ સીતારામ કહી ગયો એમ નહીં.
અરે વાહ ભાઈ વાહ.
હે બટા,
હા હા,
ઈ તારી માં ઈ અમારા મહારાજાની કચેરીમાં નાચ ડાન્સ કરવા આવતી, અને ઈ તારી માનો કુકરો,
મારી માં આવતી. એ મુજરો કહેવાય, મુજરો
આઈ મુજરો, ઈ તારી માં પાછળ મેં લાખ રૂપિયા વાપર્યા.
મુજરો. ઓર્ડરમાં
તારી માં જાતા જાતા મારા ઘરને પોતું મારતી ગઈ.
એટલે તેદી લાદીમાં પોતા કરવા આવતા.
તો હે બટા, એ માયલું તારામાં કાંઈ છે તો થવા દે સંગીત બે ઘણી વાર.
હા હા, આવડે છે ને? સંગીતના તમે શોખીન લાગો છો.
સંગીતના મારો બાપનો બાપ એનો બાપ પણ શોખીન છે.
ઇનામ ઇનામ આપશો ને?
ના ઇનામ તને દેવું છે, મોઢે માગી મળશે ઇનામ, પણ થવા દે ડાયરાને મજા આવે, ઉસ્તાદ માસ્તરને સંગીત થવા દે મજા આવે, જામો પડી જાય.
ઇનામ એમ સંગીત મજા આવે.
ખાવા દે બે ઘડી.
એ સાજન સાજન મેં કરું, એ સાજન મારો જીવ જડી, એ સાજન લગાવું મારા ચૂડલે, અરે એને વાંચું ઘડી રે ઘડી, એને વાંચું ઘડી ઘડી, એને વાંચું ઘડી ઘડી. એ કદી આવો, એ કદી આવો મેઘશીલા મારી દેશ, એ જુઆ તારી વાટ એ કદી આવો, કદી આવો, કદી આવો ને રસિયા મારે, જુવા તારી વાત.
સાંભળી જાઓ, અમારે ખાખરાળાથી ધના બાપા કાંજીયા જોવા પધાર્યા છે. ડાન્સર કલાકાર ભાઈ તેમજ અમારે ઉસ્તાદ વિક્રમભાઈ, કેસીઓ માસ્ટર ચેતનભાઈ, કવિરાજના પાત્રમાં મનુભાઈ, શીલભદ્રના પાત્રમાં અમારે નટુભાઈ, કોટવારના પાત્રમાં અમારે ભાનુ ભગત, બધાને 1000 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
અરે ગાંડો પીને જગપતિ ભાત દે ભેજા. અરે ગાંડો પીને જગપતિ ભાત દે ભેજા. પીને યોગપતિ મારું ગગને દાદા, કદી આવો ને રસિયા જુવા તારા.
સાંભળી જાઓ, મૂળ ગામ જેનું ખાખરાળા, હાલ મોરબી, અમારે વર્લ્ડ ઓફ ફર્નિચર હર્ષદભાઈ સદાતિયા જોવા પધાર્યા છે. બધા કલાકારને 1000 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
આવણ જાવણ.
માનસુખ કાકા, અમને ઓળખાણ આપી દઉં. આ હર્ષદભાઈ અને ધનાભાઈ મારા ગામના જ છે અને આ સુંદરજીભાઈ રહ્યા ને એ આમરણ આવ્યું બાજુમાં, જોડિયાનું નામ બધાએ સાંભળ્યું હોય, એ આમરણના છે. આ અમારા હાવજો કહેવા હોય તો હાવજો કહેવાય મોરબી બાજુના. આ ખાખરિયાના ડાયરાને અનુભવ છે, ને આવ્યા હતા. અને આ ગામને લગભગ ને ખબર છે કે ગયા વર્ષે મારું જોરદાર એક્સિડન્ટ થયું હતું, ત્યારે આ લોકો રાજકોટ આવ્યા હતા, મને બહુ મદદ કરી હતી. અને એ સિવાય આપણે મોરબી ઉમા ટાઉનશીપ કરીને સોસાયટી છે, ત્યાં આ લોકોએ મને 3.5 લાખ રૂપિયાનો ડાયરો કરી દીધો હતો. અને તાલીઓથી વધાવો બાપા, નહીંતર હું બેઠો થાવ એમ એવી કોઈ પરિસ્થિતિ નહોતી. અને આ મારું ગામ છે સુંદરજીભાઈ, હર્ષદભાઈ, અમે મૂળ આ ગામના વાંડળી. આજે આ તમે પ્રેમ જોઈ લ્યો મારા બાપુજી ઉપર અને આ અમારા બધા ગઈઢા ઉપર આ લાગણીને માન આપીને આવ્યા છો આ બધા. અરે અરે શાંતુભાઈ.
હવે આવ તું ઊભો થા.
જા બધા. હા, 5 મિનિટ, 5 જ મિનિટ.
આજે વાંડળીયા ગામના આંગણે ભગવતી આસ્તિક સ્વામી એકાનંદ ભવાઈ મંડળ જેનો પ્રોગ્રામ તમારા ગામના ખાસ વ્યાસ હરિભાઈ, તેમના દીકરા વિક્રમભાઈ, અને વાત કરીને ભાઈ, ગયા વર્ષે વિક્રમભાઈનું એક્સિડન્ટ થયું, એટલે જો કે ગઈઢાના ફોન એક્સિડન્ટ એવું થયું હતું ભયંકર ભાઈ. અહીંથી જ્યારે એક્સિડન્ટ થયું, બાપડા એવા ના પાડી, અમરેલી લઈ ગયા, ના પાડી, રાજકોટ લઈ ગયા, બરોબર. એટલે થોડોક ખર્ચામાં છે, એટલે જો કે બહુ તાણ કરવી પડે એમ નહીં. એટલે મારા બાપડિયા જે 500 દેતા હોય 1000 દેજો, 1000 દેતા હોય ને એ બરોબર, 1000નું આપણું માપ છે.
આગળ આવે દયારામ ફર્નિચર વાળા, આગળ આવે દયારામ ફર્નિચર
અને પછી કર એવું દાન કરજો કે આપણે વ્યાસ આવ્યા 100 રૂપિયા દઈ દઈએ, એવું મારા બાપડા મોંઘવારીનો સમય છે.
ભીખા બાપાની આવે.
અને એ તમને કહી દઉં, વિક્રમભાઈ આ મંડળ લઈને આવ્યા ને એટલે 25,000નો ખર્ચો તો અમારો છે, અમે ગાડી લઈશું ભાઈ ચોખ્ખું. એટલે મારા બાપલિયા દાતાઓના નામ બોલાય છે, પછી ફાળાવાળા ભાઈ આવે એટલે તમારી રીતે લખાવજો મારા બાપલિયા. હા વિક્રમભાઈ.
હા, જો કે શાંતુભાઈ બોલવાનો મારો વિષય નથી, વર્ષોથી આ વાદ્ય સંગીતમાં છું એટલે આ ધરાહણ આવે, કારણ કે મારા બાપુજી વે કે પછી આ ફરજ આવી. અને આમાં તમે જે કાંઈ કરી આપો એ મારા માટે લાખો રૂપિયા છે, કારણ કે હું તો વગાડવામાં જોઉં.
એટલે અમારે શાંતિભાઈએ કીધું કર એવું દાન કરજો, તમે જે કાંઈ કરી આપશો અમારા માટે લાખો રૂપિયા છે. પણ હું તો અફાળામાં હાલી કોઈ પરિસ્થિતિ નથી, કારણ કે વગાડવામાં કોઈ છે ને હું જ છું. એટલે આમાં જો બીજાને બેહારી તો નાટકની આપણી મજા આખી વહી જાય. એટલે બહુ વધારે ભાષણ નથી કરવું. જે કાંઈ કરી આપો એ અમારા માટે લાખો રૂપિયા છે. આપણે સરપંચ સાહેબ લલિતભાઈ વેકરિયા એમના તરફથી 1100 રૂપિયા.
પેલા પેલા બે પેલા દીજીએ દાન કટર પૈયા ઓતરે પાય પાય ગંગા સ્નાન.
મંગળુ બાપુ દાદભાઈ વાળા 1000 રૂપિયા.
જય હો,
રામજીભાઈ માધાભાઈ સિયાણી 1000 રૂપિયા.
જય હો,
શાંતિભાઈ નનુભાઈ સિયાણી 1000 રૂપિયા.
જય હો,
મનસુખભાઈ ભગવાનભાઈ સિયાણી 1000 રૂપિયા.
જય હો,
જગુભાઈ ચાપરાજભાઈ વાળા 1000 રૂપિયા.
જય હો,
રવજીભાઈ જયરામભાઈ ઠેસિયા 1000 રૂપિયા.
જય હો,
વાસુદેવભાઈ બચુભાઈ સિયાણી 1000 રૂપિયા.
જય હો,
અરવિંદભાઈ પાલજીભાઈ સિયાણી 1000 રૂપિયા.
જય હો,
દિલીપભાઈ મગનભાઈ સિયાણી 1000 રૂપિયા.
જય હો,
ચતુરભાઈ વલ્લભભાઈ છે ને, ચકુરભાઈ વલ્લભભાઈ સિયાણી 1000 રૂપિયા.
જય હો,
કાળુભાઈ ગોરધનભાઈ 500 રૂપિયા.
જય હો,
ચેતનભાઈ મગનભાઈ સિયાણી, ચેતનભાઈ ક્યાં ગયા? હે, ઈ નો હાલે બાપા, જ્યાં કેવા ઠેકાણું અહીંયા કહું, ભલે આખા ગામને આપણે કેવા ન જઈએ શકીએ, હવની હારે આ એમ બસ એમ પડકારો કરવાનો. આ એમ
કરી નાખે તું તારે મોડો ભરમાન એમાં.
આ મગન બાપાની હવે મારો નાનપણનો મિત્ર છે ભાઈ. ચેતનભાઈ મગનભાઈ સિયાણી 1000 રૂપિયા.
જય હો,
નનુભાઈ દેવસીભાઈ પણસારા 500 રૂપિયા. લાલજીભાઈ કરશનભાઈ સિયાણી 1100 રૂપિયા. હે, આ બાલાભાઈ કરશનભાઈ સિયાણી એ 1100 રૂપિયા. જગદીશભાઈ પરસોત્તમભાઈ સિયાણી 1000 રૂપિયા. ઘનશ્યામભાઈ પરસોત્તમભાઈ ઠેસિયા 1000 રૂપિયા.
બરાબર, એ જ કરવું છે.
નારાયણભાઈ પરસોત્તમભાઈ સિયાણી 500 રૂપિયા. પ્રફુલભાઈ ગોવિંદભાઈ સિયાણી 500 રૂપિયા. વિનુભાઈ દેવસીભાઈ પરસાળા 500 રૂપિયા. રામજીભાઈ રયાણી રૈયા, રામજીભાઈ રૈયાભાઈ છે ને, હા, રામજીભાઈ રૈયાભાઈ ઠેસિયા 500 રૂપિયા. રતિભાઈ નાનુભાઈ સિયાણી 500 રૂપિયા.
ખરી એને આગો, એને આગો
જગદીશભાઈ જયરામભાઈ સિયાણી 500 રૂપિયા.
જય રામદેવ.
લલિતભાઈ ધીરુભાઈ સોજિત્રા 500 રૂપિયા. હા ભાઈ, આ પ્રમાણે
આ પ્રમાણે બાપા ફાળાની શરૂઆત થઈ છે. એટલે ગામ આખાને તાણ ન કરવાની હોય, પણ તમારું જેવું કર ને એવું દાન કરજો મારા બાપુલિયા.
બસ બસ ઘરે ઉતાર કરજો.
અને ફાળા વાળા ભાઈ આવે છે એટલે અમારા ભાઈઓ નવરા નહીં હોય, એટલે નકર તાણ અમને કરતા આવડતી જ નથી. તમારી રીતે લખાવજો એટલી વિનંતી મારા બાપલિયા.
બસ બસ
મોંઘવારીનો સમય છે એટલે કહેવતમાં કીધું છે કે કાંકરે કાંકરે પાર બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. મારા બાપના જય હો આપણા ગામ. પણ વિક્રમભાઈ વાત કરીને અમે મુહૂર્ત માગી અને લુણકી આવ્યા. અમારું ગામ મુહૂર્તનું આ લુણકી છે ભાઈ. એટલે અહીંયા કણે વિક્રમ કે કાકા બે ગામ જી આવી, એટલે અમે ખાખરીયા નરે ગયા ભાઈ. અહીંયા બધું બંધાઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું. એમાં આમ આવતા હતા અમે અને બાબરા બાજુથી આ ત્રણ ચાર જણા આવતા હતા મોટરસાઇકલ લઈને, અને સીધે સીધું વિક્રમભાઈ ઉપર લાગ્યું એટલે આખું જડબું ભાઈ. આ બધી પ્લેટો મારેલી છો. ખર્ચો થયો ખૂબ, અને એ જજમાને આ બધાના જજમાને ખર્ચાના રૂપિયા કરી દીધા હે, અને તમે કરી દો છો બરોબર. એટલે થોડુંક મુશ્કેલી જેવું કહેવાય. અને તમારા છે થોડું કચરું થાય પણ માવતર કમાવતર ન થાય. કદાચ છે કોઈ જગ્યાએ વિક્રમભાઈને ભૂલ થઈ હોય તો ગામ પાસે ઘરગુજર કરી છી અને મારા બાપલિયા કર્યો દાનને ભીતર ચિત્રમણ કરજો. જે હોય આપણા ગામનું બહાર ગામથી બધા મહેમાનને બધાને માટે ભગવતી ચડતી કરા રાખે, ચડતી કરા ચલાવો.
હા, આપણે બધા વ્યાસભાઈઓને જોકે ખબર જ છે, બધાને જમાડ્યા એવા અમારા કાકાશ્રી, બરોબર? આપણે દામજીભાઈ ભગુભાઈ શિયાણી એમના તરફથી આજે આપણને બધા વ્યાસભાઈ સાંજનું ભોજન એના તરફથી હતું. નમઃ પાર્વતી હર હર મહાદેવ. અને વ્યાસભાઈઓ, તમે લાપસી હાંજે જ ખાધી, પણ હજી બપોરે ખાવાની છે. હા, બપોરે લાપસી ખાવાની. મનસુખભાઈ ઝવેરભાઈ સિયાણી એમના તરફથી આવતીકાલે બપોરે બધા વ્યાસભાઈઓને જમવાનું આમંત્રણ છે. આપણે વિહાભાઈ ભરવાડ એમના તરફથી 500 રૂપિયા અને સ્વર્ગવાસ દેવચંદભાઈ રામજીભાઈ જીયાણી એમના તરફથી પણ ફાળાની અંદર 500 રૂપિયા આપવામાં આવે છે. અને આ સુરતથી જોવાની એ ભાઈ કેમ દેખાતા નથી? આગા પાછા થઈ ગયા લાગે. ટાણે ટાણે બોલતા રહેજો. આ નાચ બાચમાં જેને કોઈને કઈ મોજ આવે હાથ ઊંચો કરજો, એટલે કલાકારના પગમાં બાપુ થોડુંક જોર આવે.
હા ભાઈ,
તો કે અહીંયા તો નેવ ન કેવું પડે, હારા હારા કલાકારો અહીંયા રમી ગયા અને કલાનું કદરદાન આ ગામ છે બાપા. જય હો શાંતુભાઈ.
હા ભાઈ, આપણા ફળીની અંદર એક ગુલાબનો છોડ વાવ્યો હોય ને એનું પૂરેપૂરું સિંચન કરવું જોઈએ તો એમાં ગુલાબ આવે, એની સુગંધ આવે. આ કલાકાર છે એ ગુલાબના ફૂલ જેવા છે. કાંઈક દાંત પડે ને એના પગમાં જોર આવે બાપા. કોઈ ભાઈને એમ થાય અમારા ગામ એને બક્ષિસ અપાય, અમારા ઉસ્તાદને બક્ષિસ અપાય, અમારા માસ્ટરને બક્ષિસ અપાય, કલાકારોને બક્ષિસ આપો ને દાદ મળે એટલે એના પગમાં જોર આવે. ચલાવો ચલાવો ચલાવો.
સાંભળી જાઓ, રામ ભરોસે એક 50 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે. વલ્લભભાઈ તરફથી 500 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે. અશોકભાઈ તરફથી 200 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે. જય હો, જય હો, ચલાવો.
એ મને તારા મલકમાં લઈ જા ગુરાય, લાયક ના વરરાજા. એ મને ચુંદડી ઉડાડીને લઈ જા ગુરાય, એ મને ચુંદડી ઉડાડીને લઈ જા ગુરાય, એ લાયક ના વરરાજા. મને
હા, આપણે ઉપસરપંચ સાહેબ અશ્વિનભાઈ અને એમના દીકરા ધર્મભાઈ જીયાણી, એનું ધર્મભાઈનું નામ આવવું જોઈએ. એક લગ્ન ગીત તમારે બોલવાનું છે અને એમના તરફથી, ધર્મભાઈ તરફથી તમને 200 રૂપિયા બક્ષિસ આવે છે. વનરાતે વનમાં જય હો બાપા.
ધર્મભાઈ.
ધર્મભાઈ, હા
હા હા. અરે વન રાત વનમાં એ હવે ઢોલ દાદા
સાંભળી જાઓ, આપણે મૂળ ગામ જેનું આમરણ, હાલ મોરબી, અમારે સુંદરજીભાઈ અગેરા જોવા પધાર્યા છે. આપણા મંડળના ઉસ્તાદ વિક્રમભાઈ, કેશવ માસ્ટર ચેતનભાઈ, ડાન્સર કલાકાર લલિતભાઈ, તમામને 1000 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે. રામ ભરોસે 50 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
હા, મંગળુ બાપુ, આ લોકો અમે ઉનાળામાં અમારી બાજુ રમતા હોય ને, વધારે નથી બોલતો, છે એ હકીકત જ, એને વખાણ કરીને ફૂલાવા નથી માંગતો, સત્ય હકીકત રજૂ કરું છું. અમારી બાજુ આ બધા કલાકારોને ખબર છે, બધા કલાકારો આવી ગયા. અમારી બાજુ ઉનાળામાં અમે રમતા હોય ને અમારા વિસ્તારમાં, એટલે ઓછામાં ઓછી લગભગ 40 થી 50 રમતું જોવે, અને 40-50 રમતુંમાં ઓછામાં ઓછા 4-5 જણા થઈને 8-10 લાખ રૂપિયા આપે છે બાપા. નકર તો આ ડબલા કેદુના બંધ ન થઈ ગયા હોય, કેદુનું બધું હંકેલાઈ ગયું હોય બાપા. આવા દાતાઓ છે. અને ગામ પણ તમે મને હાથો, આ તો તમને ખાલી ઓળખાણ આપું છું.
જો જો.
હા, અરે
અરે હું તમને પૂછું એવા મીરાને
સાંભળી જાઓ, ભરતભાઈ લાઠી એમના તરફથી આપણા મંડળના કલાકાર એવા ભાઈ શ્રી લલિતભાઈ એને 100 રૂપિયા બક્ષીસ.
એ પીપળિયાનો ડાયરો આવ્યો છે. કેતનભાઈ, ભીખુભાઈ શેઠ અહીંયા આગળ આવતા રહ્યો બાપા.
બાપા
અહીંયા આવતા રહ્યો શેઠ, આ બાજુ આગળ પધારો બાપા. કેતનભાઈ આવ્યા છે, પધારો બાપા અહીંયા. ભીખુભાઈ પધારો આ બાજુ.
આગળ વે આગળ.
આપણે વલ્લભભાઈ છે બાપા, અહીંના આ બધા દેવી પૂજક છો લલિતભાઈ.
વાહ ભાઈ, શાબાશ, વાહ દેવી પૂજક.
આ બધા છે ને આ બધા ભરતભાઈ ને બધા દેવી પૂજકો, પણ હાવજ દેવા છે બધા દાતારો બાપા.
વાહ ભાઈ વાહ.
હા, સંગીત ને બધા માનવા વાળા અને સમજવા વાળા છે. આપણે લગ્ન ગીત એક બોલવાનું છે. વંશ કુમારનું નામ આવવું જોઈએ, વંશ કુમારનું.
વંશકુમાર.
હા, આપણે વલ્લભભાઈ તરફથી તમને 500 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે બાપા. જય હો બાપા.
સાગરભાઈ, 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 એક સાગરભાઈ નો હારો નાનો લઈ લો, બરોબર ને?
હા, એ લઈ લીધો ને પછી હજારો હાથીડા બે.
હા.